બધાને ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સૌથી પહેલાં તો જેને જેને સન્માનપત્ર મળ્યું છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. એક કાર્યક્રમની પાછળ કેટલા લોકોની મહેનત હોય છે એ અહીંયા મને દેખાઈ રહ્યું છે. ઘણા વખત પહેલાં મને ખોડીદાસભાઈનો ફોન આવ્યો હતો કે બેન, આવો કાર્યક્રમ છે, તમે આવી શકશો? મેં કીધું મારે બીજે દિવસે એક કાર્યક્રમ છે, હું જોઈ લઉં મારી ટ્રેન કેટલા વાગ્યાની છે. અને મેં બીજી જ મિનિટે કીધું કે ના, હું આવીશ ચોક્કસ. એનું સૌથી મોટું કારણ અને કદાચ આકર્ષણ એક એ છે કે હું પણ ક્યારેક તમારી જેમ બ્યુટી પાર્લરનો કોર્સ કરવા માટે ગઈ હતી કોઈ સંસ્થામાં. મેં પણ ફોટોગ્રાફીનો કોર્સ કરેલો છે. જેમ કરેલું કર્મનું ફળ મળે છે એમ શીખેલું ક્યારેય એળે જતું નથી એવું હું માનું છું. ફોટોગ્રાફીથી માંડીને સીવણથી માંડીને કેટલું બધું શીખી છું અને જ્ઞાતિના પુસ્તકો મેળવીને ભણી છું. સરકારી સ્કૂલમાં 6 મહિનાની 6 રૂપિયા ફી ભરીને હું ભણી છું. બહુ નાનેથી આગળ આવી છું. ત્યારે આ બધી દીકરીઓનું, બહેનોનું સન્માન થાય છે, એમને શીખવનારાઓનું સન્માન થાય છે, એનો મને ખૂબ જ આનંદ છે. કેમ કે કોઈ સફળતા ક્યારેય એકલી વ્યક્તિની હોતી નથી. સફળતા, સુખ, કામ, નામ, જિંદગી, આપણે એના વિશે મારે આજે થોડીક વાત કરવી છે. હું કોઈ લેક્ચર આપવા નથી આવી, આપણે બધા સંવાદ કરવાનો છે. લેક્ચરબાજી કોઈને ના ગમે, બરોબર ને? હે ને? નામ અને કામ. કામ કરશો તો નામ મળશે અને નામ હશે તો કામ થશે, હે ને? નામ ને કામ બે એકબીજા સાથે જોડાયેલું છે. મારા જીવનસાથી કૃષ્ણકાંત અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે. Welcome. એ અહીંયા સંદેશના એડિટર છે અને અત્યારના એના પીક અવર્સ છે ને એમાંથી મારા માટે આવ્યા છે, આપણા સૌ માટે આવ્યા છે. અને આમાંથી ઘણા બધાના પરિવારજનો આવ્યા હશે. પરિવારજન જ્યારે તમારી સાથે હોય ને ત્યારે તમારું પ્રોત્સાહન બેવડાઈ જતું હોય છે, એનો એક આનંદ જુદો જ હોય છે. આપણું સન્માન થતું હોય અને ઓડિયન્સમાં આપણા પપ્પા, મમ્મી કે આપણા જીવનસાથી, આપણા ભાઈ બહેન તાળીઓ પાડતા હોય ને તો એની એક મજા, એનો એક આનંદ જુદો જ છે. એ એક જે તાળી ખૂણામાંથી આવતી હોય ને એ તમારી અંદર કંઈક ઉમેરતી હોય છે. તો આજે મારે વાત કરવી છે, તમારી સાથે સંવાદ કરવો છે નામ, કામ અને જિંદગી વિશે. આપણું નામ તો છે આપણા મા બાપનું આપેલું, પણ એને નામને આપણે કમાવવાનું છે. અહીંયા તમે 3700થી વધુ બહેનો 3 વર્ષમાં જુદા જુદું બધું કૌશલ્ય અને હુનર એમણે કેળવ્યું છે. તો એ બધી દીકરીઓનું મને ગૌરવ છે, કેમ કે તમે ક્યારેક જે કંઈ શીખ્યું છે ને એ તમને ક્યારેક તો કામ લાગવાનું જ છે. પણ આ કામ છે એ તમને સુખ આપે છે, એ કામ તમને સફળતા આપે છે. તમારી જિંદગીનો કોઈ પણ માણસ હોય એની જિંદગીનો ગોલ શું હોય? સુખી થવું, પરિવારજનોને સુખી કરવા. સુખ, સંપત્તિ, સફળતા, સ્ટેટસ, પરિવાર, સંબંધો, આ બધી વસ્તુઓ એકબીજા સાથે જોડાયેલી છે. આપણે આ બધું શેના માટે કરીએ છીએ? સફળ થવા માટે, સુખી થવા માટે. સુખી થવું એટલે શું? માણસ, કયો માણસ સૌથી વધારે સુખી છે? જે પોતાની જાતને સુખી માને ને એ. હે, તમારી પાસે બંગલા હોય, ગાડી હોય અને છતાંય તમારી અંદર જો સંતોષ નહીં હોય ને તો તમને કોઈ સુખી નથી કરી શકવાનું. સુખ ક્યારે આવવાનું છે? જ્યારે પરિવાર અને સંબંધોનું આપણને સમજણ હોય, એક સંબંધોની અંદર એક સાતત્ય હોય, સંબંધોની અંદર કંઈક એવું તત્વ હોય જે તમારી અંદર કંઈક ઉમેરતું હોય, જે તમને જીવાડતું હોય. આપણી પાસે આપણું ઘણું બધું હોય છે, પણ આપણને ફરિયાદ બહુ હોય છે ને. એક બહુ સરસ મજાની વાર્તા મને યાદ આવે છે. એક કાગડો હતો. કાગડાને એમ થયું કે યાર હું તો આખો કાળો છું, મારી પાસે કાળા સિવાય ને કાકા સિવાય બીજું કંઈ છે નહીં, એમ સૌથી દુઃખી માણસ તો હું જ છું, એમ સૌથી દુઃખી પક્ષી તો હું જ છું. હવે કાગડો ઉડતો ઉડતો ગયો બગલા પાસે. બગલાને કે બગલાભાઈ, તમારી પાસે તો સરસ મજાનું ધોળું રૂપ છે, તમારે આટલું સરસ પાણીની વચ્ચે રહેવાનું, આ મને જુઓ હું કેટલો કાળો છું, મારો તો અવાજે કોઈને ગમતો નથી, હું કોકને ત્યાં આંગણા પર બોલતો હોય તો એ મને ભગાડી દે છે. બગલો કહે કે હવે રહેવા દે, કે આ ધોળું છે એ કે શરીર એક જ કલર છે એ કે, અને એવી કંઈ મજા છે નહીં. પોપટને જોઈ કે પોપટને કાળો કાંઠલો આપ્યો છે, લીલો રંગ આપ્યો છે, લાલ ચાંચ આપી છે. કાગડાને એમ થયું વાત તો સાચી છે, પોપટ વધારે સુખી લાગે છે. પોપટ પાસે ગયો ઉડતો ઉડતો. પોપટને કહે કે પોપટભાઈ તમારો તો વટ છે, કેટલું સરસ કાંઠલો ને આટલો સરસ અવાજ ને તમે બોલો ને બધા તમને પ્રેમ કરે ને. પોપટ કે તું રેવા દે ભાઈ, મોરને જો. ઓલા કાગડાને એમ થયું કે યાર આ વાત સાચી છે, મોર તો જોઈ કે મોર પાસે જો કેટલા સરસ અલગ અલગ કલરના રંગ, કેટલા સરસ ખીલી ઉઠે એવા પીંછા છે, એનો આકાર કેટલો સરસ છે, એ બોલે તો લોકોને ગમે, ટવકે તો લોકોને ગમે. એટલે કાગડો ઉડતો ઉડતો મોર પાસે ગયો. એ કે મોરભાઈ તમે સૌથી વધારે સુખી છો એમ. મોર કે અરે ભાઈ રેવા દે, આ મારા પીછા લોકો ખેંચી જાય છે, મને એ કે મારી નાખે છે કોકવાર, મારું એ કે મને એ કે વરસાદ સિવાય કોઈ યાદ કરતું નથી, મને એ કે પૂરી દઈ છે લોકો, એ કે સુખી તો તું છો, તને કોઈ પૂરે જ પાંજરામાં? ત્યારે કાગડાને એમ થયું કે હા યાર, સુખી તો સૌથી વધારે હું જ છું. તો વાત એ છે કે આપણી પાસે જે છે એનાથી આપણે સુખી નથી હોતા. આપણે સુખ આજુબાજુમાં શોધતા હોઈએ છીએ. કોકના ફેસબુક ને ટ્વિટર પર ને બધે ફોટા જોઈએ કે આ તો અહીંયા ફરવા ગયા હતા, આહા આ તો બહુ સુખી છે, આ તો બહુ ખુશ છે. હે, ફેસબુક પર બધાના બીજા સરખામણી જેવું કોઈ દુઃખ જ નથી, મને એવું લાગે છે. કોકની સાથે સરખામણી કરવાથી તમને ક્યારેય સુખ મળવાનું નથી. સુખની અનુભૂતિ તો તમને અંદરથી થાય ને તો જ છે. અને એ ક્યારે થવાની છે? તમે તમારા પરિવાર સાથે, તમારા સંબંધોમાં સુખી હોવ, પ્રેમથી રહેતા હોય ને ત્યારે થવાની છે. આ પ્રેમ, નામ, કામ અને જિંદગી. પ્રેમ હશે ને તો તમે સંઘર્ષ કરતા હશો ને એ પણ બહુ સરળ લાગશે. ઘણા લોકો છે ને કામને ગમતું કરે, ઘણા લોકો ગમતું કામ કરે. આ બે વસ્તુ છે ને અરસપરસ છે. અનાયાસે તમે કંઈક વસ્તુ શીખી ગયા અને જો પરિવારને તમારો સપોર્ટ થયો, થોડોક હાથ વાટકો થયો, કાઠિયાવાડમાં શબ્દ છે, હે, હાથ વાટકો થયો, આપણા પરિવારને થોડીક આપણી મદદ થઈ. અત્યારનો સમય એવો છે, કોમ્પિટિશનનો સમય છે, આપણે દેખાદેખીનો સમય છે, આપણે કોઈનું જોઈને સુખી નથી થતા એવો સમય છે. ત્યારે પરિવારની અંદર જો આપણી થોડીક પણ મદદ જો મદદરૂપ થતી હોય, આપણી થોડીક પણ કમાણી, તો એ બહુ મહત્ત્વની વાત છે. આપણને ઘણી વખત એમ થાય કે ટાઈમ પાસ કરવા માટે આપણે કોઈ કોર્સ કર્યો હોય અને પછી એ આપણું કૌશલ્ય એટલું આગળ આવે. મારા જ ઘરમાં 2-3 કિસ્સાઓ એવા છે. મારા નણંદ છે એ એક વખત આફ્રિકાથી આવ્યા હતા અને એમણે સમય હતો અને બ્યુટી પાર્લરનો કોર્સ કર્યો અને પછી એમણે દારેસલામમાં પોતાનું બ્યુટી પાર્લર કર્યું. અત્યારે એ હીલર છે અને હીલિંગ કરે છે અને ટેરો રીડિંગ કરે છે. હવે સમય એવો આવ્યો કે એ એના બ્યુટી પાર્લરના પૈસાથી પોતાનું ઘર ચલાવતા હતા, પોતાના બાળકોનું એજ્યુકેશન પૂરું કરતા હતા અને ઘણી બધી જવાબદારીઓ એમણે નિભાવી. બીજો કિસ્સો મારા મધર ઇન લોનો છે, સાસુનો છે. મારા સાસુ ગવર્મેન્ટ ટીચર હતા અને મારા સસરા સાથે એમના મેરેજ થયા. બહુ નાનકડી વાત છે પણ બહુ મહત્ત્વની વાત છે. મારા સસરા બહુ મોટા બિઝનેસમેન હતા અને મારા સાસુ ટીચરની જોબ કરતા હતા. અને મારા સસરાએ એક વખત એવું કીધું કે તારો જે સેલેરી છે ને એટલા તો છોકરાઓના રમકડાના પૈસા થઈ જાય છે એમ.
સંજોગો એવા થયા કે બહુ કપરી પરિસ્થિતિ આવી અને મારા સાસુના સેલેરીમાંથી ઘર ચાલતું હતું. તો આપણી આવડત, આપણી જે કાંઈ અંદર પડેલું છે એ જો પરિવારને થોડું ઘણું ક્યાંક મદદરૂપ થાય તો એ બહુ સાર્થક ગણાય છે, મને એવું લાગે છે. અને પરિવારથી વધારે કાંઈ નથી એ આપણે બધા જ લોકો જાણીએ છીએ, પણ આપણને છે ને પરિવારના લોકો સાથે જ વાંધો પડે. તમે જો આપણે અત્યારે બધા અલગ અલગ ઉંમરના લોકો છે ઓડિયન્સમાં, બધા લોકો જુઓ, નાના હોઈએ આપણે બાલ મંદિરમાં હોઈએ ત્યારે બાલ મંદિરના ફ્રેન્ડ હોવાના છે, પછી પ્રાઇમરીમાં જઈએ એ બાલ મંદિરના અમુક ફ્રેન્ડ છૂટી જાય, નવા ફ્રેન્ડ બને, પછી આપણે આગળ હાઈસ્કૂલમાં જઈએ, હાયર સેકન્ડરીમાં જઈએ, કોલેજમાં જઈએ. આપણી જિંદગીમાં મહત્ત્વના કેટલા લોકો છે? ગણીને 10 લોકો મહત્ત્વના છે. તમે ગણજો, વેઢા ગણશો ને તો પણ 10 લોકો આંગળીઓ પણ વધી પડશે, કદાચ એનાથી ઓછા લોકો આપણી જિંદગીમાં મહત્વના છે. એ મહત્વના લોકો સાથે જ આપણને વાંધો પડે છે. હું તમને કહું કઈ રીતે વાંધો પડે છે. આપણે છે ને આ મિત્રો બધા બદલતા રહીએ, આપણી જીવનમાં અલગ અલગ મિત્રો આવતા જાય, અલગ અલગ સંબંધો આવતા જાય, પછી એમાંથી 5 કે 7 લોકો છે ને એ પરમેનન્ટ રહેવાના છે. આપણા મા બાપ, આપણા કાકા, ફૈબા, માસીથી માંડીને અનેક જે આપણા લોહીના સંબંધો છે કે આપણા લાગણીના જોડાયેલા સંબંધો છે. બીજા સંબંધો ધીમે ધીમે છૂટતા જવાના છે. તમે આગળ ક્યાંક કામ કરવા જાઓ, બીજા નવા મિત્રો મળશે, એ પછી જોબ બદલાવો તો બીજા મિત્રો મળશે. હવે આ બધા મિત્રોને આપણે છે ને બહુ સારું લગાડીએ છીએ, બહુ રૂપાળું રૂપાળું બોલીએ છીએ, બહુ સારું સારું વાત કરતા હોઈએ છીએ. આપણું ઓરિજિનલ સ્વરૂપ તો આપણા ઘરના લોકોને જ ખબર હોય છે, હે ને? આપણે કેવા છીએ એ આપણા ઘરના લોકોને જ ખબર હોય, પરિવારના લોકોને જ ખબર હોય છે. તો પણ આપણને છે ને આ જે 5-10 લોકો બહારના છે ને એના કરતાં આપણા ઘરના લોકો સામે વાંધો પડે છે. શું કામ વાંધો પડે છે? આપણને એના માથે લાગણી છે, પ્રેમ છે, એટલા માટે વાંધો પડે છે. જ્યાં લાગણી અને પ્રેમ હોવાના ને ત્યાં ફરિયાદો હોવાની, ત્યાં અપેક્ષા હોવાની, ત્યાં બીજું ઘણું બધું હોવાનું. જ્યારે તમે નામ કરો છો, જ્યારે તમે કામ કરો છો, ત્યારે ઘણા બધાની અપેક્ષા તમારી પાસેથી વધી જતી હોય છે. તમારી ખુદની તમારી જિંદગી પાસેથી અપેક્ષા પણ વધી જતી હોય છે. તમે માનો કે ક્યાંક એક નાનકડી સક્સેસ મળી. આજે હું અહીંયા, સક્સેસ એટલે શું? આજે હું અહીંયા ઊભી છું અને વાત કરું છું એ મારી સફળતા છે. અહીંયા સ્ટેજ ઉપર બેઠા હતા એ બધા વડીલો છે, એ એમની સફળતા છે. સફળતા એટલે શું? સફળતા તમને સુખ આપવાની છે? સફળતા તમને ક્યાં લઈ જાય છે? તમે નાનકડું એક કામ કરો અને થોડા કંઈ જો સફળ થાવ, થોડું કંઈ જો તમારા પરિવારને ગૌરવ થાય, તો એ તમારી મહેનત, એ તમારું નામ, એ તમારું કામ.
તમને બહુ જ આનંદ અપાવશે. આનંદ આ છે ને, હેપીનેસ ને પ્લેઝરમાં બહુ મોટો ફરક છે. હેપીનેસ છે ને તમને અંદરથી થાય છે, ખુશી તમને અંદરથી મળવાની છે, જ્યારે પ્લેઝર છે ને એ તમને બાહ્ય વસ્તુઓથી મળવાનું છે. હે, આ આનંદની અનુભૂતિ તમને જ્યારે થશે, તમને તમારા કામની સફળતા જ્યારે તમને એમ થશે કે ના, મેં કંઈક કામ કર્યું અને મારા પરિવારને મેં હેલ્પ કરી છે. આપણે કોઈના આપણા પરિવાર માટે લંચ કે ડિનર, ઓલું કહીએ ને કે આપણો ચણા મમરા જેવી કે આપણી આવક છે એ ચણા મમરા જેવી છે. ચલો નાનકડી આવક છે, પણ ચણા મમરા કેટલી હે પૂરે ની કોઈને ખબર નહીં હોય. હે પૂરવું કાઠિયાવાડના લોકો હશે ને એને ખબર હશે કે એ કેટલા મહત્વના છે ને આપણા જીવન માટે, એ પણ એટલું જ જરૂરી છે જાણવું. એટલે અને બીજું સૌથી વધુ મહત્વનું એ છે ને કે આપણે છે ને અત્યારના સમાજમાં કોમ્પિટિશનનો યુગ છે. એક વ્યક્તિથી કોઈ દિવસ ઘર ચાલવાનું નથી, એક વ્યક્તિની કમાણીથી ઘર ચાલવાનું નથી. બે વ્યક્તિ કમાતી હશે ને તો ઘર બહુ સરળતાથી ને સહજતાથી ચાલતું હશે. બાકી છે ને ઘણા બધા પરિવારોમાં એક સાંધોતા 13 તૂટે એવી પેલી હાલત હોય છે. એવું ન થાય ને એના માટે કંઈક શીખવું જરૂરી છે. હું એવું માનું છું કે દરેક વ્યક્તિમાં કંઈક ને કંઈક આવડત રહેલી છે. કુકિંગની આવડત હોય ને તો પણ એ બેસ્ટ આવડત છે. આવડવું, કંઈક આવડવું ને એ બહુ જરૂરી છે. મને પોતાને ખબર નહોતી મને લખતા આવડે છે, લખતી હતી મને પોતાને ખબર નહોતી મને નવલકથા લખતા આવડશે. તો આ બધું સમયે સમયે કામે કામને શીખવ્યું છે. તમે એક નાનકડી શરૂઆત કરશો ને એટલે તમારા કામને શીખવાનો, આગળ વધવાનો મોકો મળવાનો જ છે. જ્યારે જ્ઞાતિ કે સમાજ આપણી સાથે હોય અને આપણને મદદ કરે, આપણને થોડુંક આગળ વધવા માટે કંઈક પ્રોત્સાહન આપે, તો કંઈક એવું આપણી અંદર તત્વ છે જે તમારા પરિવારને, જે તમારા લોકોને કંઈક એની અંદર ઉમેરતું હોય છે. કંઈક મને એવું લાગે છે કે આત્મનિર્ભર થવું કે તમારી અંદરનો હુનર વિકસાવવો કે વિકસવો, એના કરતાં તમે અંદરથી પોતે કેવું ફીલ કરો છો ને એ સૌથી વધુ મહત્વનું છે. તમે અંદરથી પોતાની જાતને કેવી અનુભવો છો ને એ બહુ મહત્વનું છે. ઘણી વખત એવું થાય કે આપણે કંઈક કરવા માંગતા હોય પણ આપણા ઘરના લોકોને મંજૂર ના હોય, આપણા ઘરના લોકો સાથે આપણે સંઘર્ષ કરવો પડે. સંઘર્ષ ક્યારે કરવો પડે? જ્યારે ઘરના લોકોના વિચારો આપણી સાથે ન મેચ થતા હોય, જ્યારે આપણે અલગ અલગ વિચારોના હોય ત્યારે આપણે સંઘર્ષ કરવો પડે. તો ત્યારે શું કરવાનું? બળવો કરવાનો? એનો રસ્તો શું? ઘણી બધી વખત આપણને એમ થાય કે હવે આમ કહી જ દેવું છે પપ્પાને, હવે મારે મારા હસબન્ડને પેલું આમ બોલી જ દેવું છે. પણ દર વખતે એવું થતું નથી હોતું, દર વખતે આપણે એવું કરતા નથી હોતા, કેમ કે સંઘર્ષથી હંમેશા સમાધાન મળવાનું નથી. સંઘર્ષથી વાત વધવાની છે, મન ટૂંકા થવાના છે, મન ઊંચા થવાના છે. પરિવારમાં જ્યારે રહેતા હોય ત્યારે મન ઊંચા થવા કે મોઢું ચડાવીને ઘરમાં ફરવું એ યોગ્ય તો નથી જ. આપણું મોઢું જોઈને કોઈને એમ થાય કે ક્યાં આનું મોઢું જોવાઈ ગયું, એવું તો ન જ થવું જોઈએ. તો પરિવારના લોકો સાથે સંઘર્ષ થાય ત્યારે શું કરવું? ઘણી બધી દીકરીઓને આ ફેસ કરવું પડતું હશે. મેં પણ મારા પરિવારમાં ફેસ કર્યું હતું, કેમ કે હું સૌરાષ્ટ્રનું એકદમ રિજિડ ફેમિલીની દીકરી છું, જ્યાં 7 વાગ્યા પછી બહાર ના નીકળાય, કોઈ છોકરા સાથે દોસ્તી ના કરાય. બહુ જ એવા રિજિડ ફેમિલીમાંથી આવેલી દીકરી છું, પણ હું છતાંય આગળ વધી. તમે આગળ વધવા માટે તમારે કિંમત ચૂકવવી પડતી હોય છે, પણ એ કિંમત કેટલી તમે ચૂકવવા માંગો છો ને એ બહુ મહત્ત્વનું છે. સંઘર્ષ કરવાથી તમને જો ઘરના લોકો દુઃખી થતા હોય તો મને એવું લાગે છે કે બહુ પ્રેમથી વાત કરીને આપણે એ વાતને શરૂ કરવી જોઈએ કે મને આ કરવું છે, પ્લીઝ મને એક ચાન્સ આપો. મને એવું નથી લાગતું કે પરિવારના કોઈ લોકો જો તમે રિક્વેસ્ટ કરો કે પ્રેમથી વાત કરો તો તમને ના પાડે, કેમ કે તમારી અંદરની આવડત તમને ખુદને ખબર હોય ને એના કરતાં તમારા પરિવારજનોને વધારે ખબર હોય છે કે આનામાં આ આવડત છે. ઘણી વખત આપણે અમુક એવા કિસ્સાઓ જોઈએ છીએ કે કોઈ સ્ત્રીનો પાર્ટનર ગુજરી જાય ત્યારે એ પછી એનું કંઈક કૌશલ્ય બહાર આવે, ત્યારે એ સ્ત્રીને ખુદને સવાલ થતો હોય છે કે આ મારી અંદર પડેલું જ હતું, પણ આ કેમ હું કપરી પરિસ્થિતિની રાહ જોતી હતી. હે, આપણી માથે જ્યારે કોઈ સ્ત્રી એકલી પડી જાય ત્યારે એને એમ થાય કે ઓહો, ઘરનું કેમ ચલાવીશ, શું થશે. આવા કિસ્સાઓમાં એનું જ્યારે કૌશલ્ય બહાર આવે, આપણે એવી કોઈ ખરાબ સંજોગોની રાહ શું કામ જોવી? આ આપણને શીખવાનો ચાન્સ મળ્યો છે તો આપણે આપણા ખુદની ઉન્નતિ માટે, આપણા ખુદના હુનરને વધુ કેળવવા માટે કંઈક આગળ એવું કરીએ, તમારી અંદરની જે આવડત છે એને વધારે ખીલવાનો મોકો મળે એ સૌથી વધુ જરૂરી છે. તમારા અંતરાત્માના અવાજને ક્યારેય અવગણતા નહીં. આ જે જે દીકરીઓ, બહેનો કંઈક નાનકડું મોટું જે કંઈ શીખી છે ને એ બહુ મહત્ત્વનું છે. એ તમને જિંદગીમાં ક્યારેક કામ લાગવાનું છે, ક્યારેક ને ક્યારેક કામ લાગવાનું છે. હું પોતે શબ્દોની માણસ છું, સંવેદનાની માણસ છું, પણ હું સાયન્સ ગ્રેજ્યુએટ છું. તો સાયન્સ ગ્રેજ્યુએટ છું તો મને કોઈક વખત કોઈ સ્ટોરી માટે મારું સાયન્સનું જે ભણેલું છે એ કામ લાગે છે, કોઈ વખત મને મારું બોટની કામ લાગે છે. કરેલું કર્મ એળે નથી જતું, એમ શીખેલું પણ ક્યારેય એળે નથી જતું. એટલે સંબંધો અને સંબંધોની સમજણની સાથે તમારી જિંદગીને આગળ વધારવી એ જ આપણો ગોલ હોવો જોઈએ. સુખ એમનેમ નથી મળતું. માણસ છે ને જો દુઃખી છે ને માણસ એકલો થઈ શકે, પણ સુખ તો માણસે બધાની સાથે વહેંચવું જ પડે છે, વહેંચવું જ જોઈએ, તો જ તમને સુખની સાચી અનુભૂતિ થવાની છે. તમે નામ કરો, કામ કરો અને કમાઓ, અને પછીની જિંદગી 360 ડિગ્રી ચેન્જ થઈ જતી હોય છે. તમે જ્યારે કમાણી કરતા હો ત્યારે તમારા ઘરના લોકોનો નજરિયો તમારી સામે બદલાઈ જતો હોય છે.
ત્યારે તમારી સફળતા, તમારી સક્સેસ એને તમારી માથે કેટલી હાવી થવા દેવી. હે, આપણે થોડીક આર્થિક રીતે પગભર થઈને એ સ્ત્રીમાં થોડીક સ્વતંત્રતા આવવાની છે. સ્વતંત્રતા અને સ્વચ્છંદતા એ બે વચ્ચે છે ને બહુ પાતળી ભેદરેખા છે. બસ આ પાતળી ભેદરેખાને આપણે ક્યારેય ઉલ્લંઘીએ નહીં. સ્વતંત્રતા છે એના સફળતાના કારણે આવેલી સ્વતંત્રતા આપણી સ્વચ્છંદતા ન બની જાય ને એ આપણે જોવાનું છે. મને એવા ઘણા બધા લોકોને મેં જોયેલા છે જે સક્સેસ ગયા પછી ચેન્જ થઈ જતા હોય છે. એ સફળતા આપણી માથે હાવી થઈ ગઈ હોય છે. એ હાવી ન થઈ જાય એના માટે આપણા પગને આપણે જમીન પર જ અટકેલા રાખવા જોઈએ. કેમ કે નમ્ર વ્યક્તિ હોય ને એ જ લોકોને ગમવાનું છે. નમ્યો એ સૌને ગમ્યો, આપણે બધાય સાંભળીએ છીએ. હે, તો આપણે આપણા પોતાના લોકો સાથે, આપણા પોતાના પરિવારના લોકો સાથે જિંદગી જીવીએ, જિંદગી માણીએ, કંઈક જે કંઈ કરીએ છીએ, થોડી ઘણી કમાણી છે એ પરિવારના લોકોને પોતાને કામ લાગે એ હેતુથી આ શીખેલી વસ્તુ છે એ આપણને ઉન્નત બનાવે, આપણા પરિવારને પ્રોગ્રેસ કરે, એ માટે થોડું કંઈ જો કામ લાગે તો આ આપણા સમાજે આપણા માટે જે કર્યું છે, પાટીદાર સમાજે જે તમારા માટે કર્યું છે, જે વડીલો બાબુભાઈ, ખોડીદાસભાઈ, જાદવભાઈથી માંડીને ધીરુભાઈથી માંડીને કેટલા બધા લોકો કંઈક ને કંઈક કરતા રહે છે સમાજ માટે, તો એ સમાજને પણ કંઈક થોડુંક આપણી આપવાની ફરજ છે. આપણે એ પ્રમાણે જિંદગી જીવીએ કે આપણે કંઈક શીખેલું છે એ થોડુંક ક્યાંક આગળ વહેતું કરીએ, આપણે પણ કોકને શીખવીએ. મને યાદ છે જ્યારે મારી જોબનો પહેલો દિવસ હતો, મારા ઇમિડિયેટ બોસ કૃષ્ણકાંત હતા, ત્યારે એમણે મને એવું કીધું હતું કે તારી નજર છે ને મારી ખુરશી ઉપર હોવી જોઈએ. તો આપણે જ્યારે કોઈને શીખવતા હોય ને ત્યારે આપણે એને એવું શીખવવાનું કે તું તારી લીટી મારા કરતાં વધારે લાંબી કરજે. સંઘર્ષ અને આપણે જે ઈર્ષા આવે છે ને એ આપણી અંદર ન આવે એનું આ સૌથી મોટી મને લાગે છે બોધપાઠ છે. મારી કરિયરના પહેલા જ દિવસે જે મને મળી ગયો હતો. તો આપણે પણ કોકની લીટી લાંબી થાય એવા પ્રયાસો કરીએ. આપણી અંદર કંઈક આવડત છે એ આપણે કોઈકને આપીએ, હેન્ડઓવર કરીએ, આગળ વધારીએ. કેમ કે સમાજમાં કંઈક આપણે લેતા હોઈએ ને તો આપણી આપવાની પણ એટલી જ ફરજ છે. તો આ જે બહેનો કંઈ શીખી છે, દીકરીઓને જે સર્ટિફિકેટ મળ્યા છે, એમની આશાઓ સાથેની આંખો મેં જોઈ છે. કેટલા બધા સપના જોયા હશે. સપનાની કોઈ લિમિટ નથી હોતી, હું એવું માનું છું.
સપના એને જ કહેવાય જે અસંભવ હોય ને તમે જો અને એને સંભવ કરવા માટે દિવસના તમારે મહેનત કરવી પડતી હોય છે. તો તમને બધાને ભગવાન મહેનત કરવાની શક્તિ આપે. તમે બધા પરિવારજનો માટે, સંબંધો માટે, સુખ માટે જેટલું જતું કરી શકો, જેટલો પ્રેમ કરી શકો. પ્રેમનો કોઈ વિકલ્પ નથી, સ્નેહનો કોઈ વિકલ્પ નથી, લાગણીનો કોઈ વિકલ્પ નથી. તમે પ્રેમ આપશો ને તો તમને એ જ મળવાનું છે. તમે જે આપશો એ મળવાનું છે. જેવું વાવશો એવું જ તમે લણવાના છો. તો તમે બસ એવું વાવો કે તમારું ઘર અને પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ, સંવેદના ખીલી ઉઠે, ઉગી ઉઠે. આ શીખેલું તમને તમારી અંદર કંઈક ઉમેરે અને પરિવારને બહુ આગળ વધારે એવી તમને સૌને શુભેચ્છાઓ. તમે બધાએ મને ખૂબ શાંતિથી સાંભળી એ બદલ આપ સૌનો આભાર. કોઈને કંઈ સવાલ હોય તો સવાલ પૂછવાની છૂટ છે. ક્યારેય કોઈ મનને પજવતી વાત હોય તો હું સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર અવેલેબલ છું. ખાલી મને એક વખત મેસેજ કરજો, હું હંમેશા તમારા લોકોની વાત સાંભળવા માટે રેડી હઈશ. અને કોઈના વાત સાંભળવા માટેનો એક સારો કાન બનવો ને એ પણ બહુ મોટી આવડત છે. તો તમારી આસપાસની સ્ત્રીઓમાં, આસપાસના લોકોમાં ક્યાંક કોઈકનું મોઢું થોડું કંઈ જો ડાઉન હોય, થોડાક અપસેટ હોય, તો એને પૂછવામાં જરાય હિચકિચાતા નહીં કે તને શું થયું છે. કદાચ કોઈના સાંભળવાથી, કોઈને વાત વ્યક્ત કરવાથી એક સંબંધ, એક જિંદગી બચી જતી હોય છે. તો બસ તમે બધા સુંદર મજાની જિંદગી જીવો એની શુભેચ્છાઓ. Thank you, thank you so much.